બનાસકોઠાના ઓ પંખેડા.
મારું શું આ બધા ડબ્બા ને બબા બધા છોકરા મારા જે આવે છે ને બધું શું કરી નાખી. હવે તો છોકરાને કેવું શેટા ઉપર, એટલે તમે લેવું ને શેટા ઉપર આ ડબ્બા બબ્બા માં દડો, આ બધું પછી પડતું થાય ને બધું વેરાઈ જાય ને, આ ચોકલેટ બકલેટ બધું ભય પડી જાય, ઢરી જાય બધું. હા, રેડી, મસ્ત. હવે આવું રે પેટ્રોલ માટે પેટ્રોલનો તો હોય હોય, બરોબર છે. આ તો વકરો સારો થાય છે કે આ તો વગર નિહાળ કોલેજ વાળા બધા આવશે છોકરા. આજ કોલેજ ખુલી છે નવી નવી અમારા ગામમાંથી, આજ બધા છોકરા આવશે, તમારો વકરો સારો થાય, 5-6 હજારનો વકરો થઈ જાય. એટલે હું માલે સ્ટોકમાં લાવી દીધો ખાસો બધો. હા હા, હવે બેહવા દેતા કોક આવા ઘરાક બરાક. મારું ઓળખ્યું વડીઓ કેટલી છે જોવા દેજો. 1, 2, 3, 4, 10 વડીઓ છે. વડીઓના પેકેટ બહુ હેડી છે, બહુ વસ્તી વડીઓ લઈ જાય છે. કે શાકભાજી અમુક મોંઘી હોય છે ને એટલે કોઈ લઈ જતું નહીં, પણ વડીઓ બહુ લઈ જાય. એટલે વડીઓના બે ત્રણ સ્ટોકમાં પહેલથી બુકિંગ કરાવી દેવા પડશે, પછી મળતા નહીં. છે કે બધું દુકાનવાળા બહુ લઈ જાય વડીઓ. હું હાલ જબર હેડી એમ ટોસે છે, ખારી છે ને બધું છે. હાલ તો બધું જથ્થામાં લાવી જ છે મી, પણ અમુક અમુક વસ્તુ મારે લાવવી પડશે. પૌવા થોડા લાવવા પડશે, બે બહેણીઓ પૌવા લાવી દેવા, બીડીઓ લાવવા બાકી છે, બધું લાવવાનું બાકી છે, બરોબર. થોડો તો અત્યારે રાતના હોજના બધું કમ્પ્લીટ લસી અને પછી હાલ દેવું છે વના વનો જઈને લેતા આવશે. રેડી, બરોબર. હા
બુધાલાલ પટી ગયું છે, બુધાલાલ લેવા જવું પડશે. બુધાલાલ ના કઈ કોઈ હુજતું નહીં. વિકુભા શીખ શીખ નહીં હાજર તો શું હો. હા વિકુભા,
હા, કડબા ઘણા દાડા આયા.
હવે
ચમ ઘણા દાડા આ તો યાર પૈસા હાલવા આયા નહીં, તો પગારે બે ત્રણ જતા રહ્યા. ચો ગયા તા આટલા દાડા?
હું ગયેલો તો બહાર ને હું શું કહું આપણે ખરી બુધાલાલ ને એક ચોટી આલો ને ખાલી.
હા બોલો. બુધાલાલ ને ચોટી પેલા તમારે 335 રૂપિયા બાકી રહ્યા આલો, પછી ચોટી ને બધું આલ્યો.
હવે
હું ચોટી આલ્યો ને બુધાલાલ આલ્યો ને બધું આલ્યો.
કીધું પાસે આવી ગયા તમારે પગાર બગાર તો થવા દો.
પછી કઈ
હાલ તો
અલ્યા ભલા આદમી ત્રણ પગાર જતા રહ્યા, હજુ કાલી નહીં ને આવું ચાલતું છે.
ક્યાં ટાઈમ ગયા?
ત્રણ પગાર જ્યાં
હા, હમણાં 5 દાડા ક્યાંથી લઈ ગયા?
શું લઈ ગયે?
અને કેટલા પૈસા
અલ્યા પોદાર નહીં, આ તો ચેલા, આ તો ચિયો પૂણો અડધો દિવસ, આપડો પૂણો 7 દિવસ થયા, પૂણા 7 દિવસ થયા.
એવું એમ?
હા
અને કેટલા પૈસા તમે કીધા નોમાના?
હા, 335.
પણ એટલા તો મેં લીધું નહીં, કોને લીધું આટલું બધું?
અલ્યા એટલું લઈ લીધું તમારે કોઈક મજૂર આવે ઝાર વાટવા, હજુ તમે પૈસા નહીં પકડ્યા, પગારનો વાયદો કરીને ગયા, ત્રણ પગાર જતા રહ્યા.
કે એ તો મજૂરને થોડાક અમે મેલ્યા હતા
તમે લેવા આવ્યા હતા, મજૂરની ચો વાત કરું હું, પણ તમારે મજૂર આવ્યા હતા એટલે તમે લેવા આવ્યા હતા હોય.
એટલે હું લેવા હતો એવું એમ?
હા, પૈસા પેલા આલશો તો મળશે ને. હવે બાજી બાજી આપણે વિકુભા નહીં આલી બાપ, ચોખ્ખી ચટ વાત છે.
તો આજને દાડી ચાલો,
ના ભાઈ, એવું કરા કરવું પડે નહીં હાલવું એમાં તમારે. તમે ચાલ જો બીજી દુકાને તો ઘણી છે ગમો
પણ આમાં નોમું હોય ચાલે, બીજું તમે લેવા જાવ આજના
તો નોમું આલો તો નોમું મળશે, નકર શું મળશે?
નહીં.
હા હા,
શેરચી વળ્યા હતા અને બીજો લેવા તો પાછા એ કઈ શું કે ખબર હે કે તમે વિકુભા લઈ લ્યા છો એ એમ કે
હા, એ વિકુભાની વિકુ ઈ કન વિકુભાની પૈસા પહેલા આલો તો વિકુભા આલશી. 10,000 નું જોતું છે તો વિકુભા આલશી, પણ પેલા 335 રૂપિયા આલો તો 10,000 નું જોશે તો હું આલી.
તો પેલા પોતરી કાઢી નાખો.
પોત્રી બોત્રી ના નીકળી હોય કાન.
ના કાઢવો જ પડશે.
હા, કડોડા છે તમે લીધું છે?
એના કડુલા છે રાખ્યા તમે
20ની પેલી સિંગ લીધી હતી અને પોતનો મસાલો લીધો હતો અને પોતનું પેલું સવાણું લીધું હતું. આ હવે આ સવાણું હાર્યું, આ સવાણું લીધું હતું પોતનું.
હાર્યું તો આ તો મને ભાવ
હા, હારી પોતનું સવાણું લીધું હતું અને પોતની આ તો જે આ સ્ટાર લીધી હતી કોઈક છોકરા માટે. હા, તો ભલા આદમી કોઈ હાલે આવી રીતે? તમે આવા પૈસા બાકી રાખો, હાલતા નહીં, તમે પગાર થતા રહેતા હાલતા નહીં, આવું ના ચાલે. તમારે જોતું હોય ને તો હું તો 10,000 નો હાલે, પણ તમે રહ્યા ને તારા 335 રૂપિયા મને હાલ દોડો.
એટલે હું શું કહું આપણો એટલે તો બુધાલાની ટોટી મને નહીં હાલવાની,
હા બોલો. નહીં હાલવાની વળી લ્યો.
તો પેલા પૈસા મને નહીં હાલો. એટલે વગર નોમું ચાલે છે તમે ના હાલો, પેલા પૈસા મૂકી ભરો
તે ના ચાલે તો જતા રહો, બીજી દુકાને જો હેડો તો મારે તો ઘણા મળી જાય.
તો અમે તો હેલ્યા.
હેડો હેડો તો આવો જો ભરતા આવતા ના વગર.
હા કઈ દી ભૂલે શું કેવાય નહીં આવે હવે.
હા, ના આવતા આવો, નહીં મળે વગર કોઈ.
એ હા મારો બેટો બીજો નોમું ચાલુ છે અને તો એને ના પડે. આ કેટલો મૂર્ખો છે આર્યો.
લ્યા ભેગણી છે, ગોળ લેવા જાવું છે. ગોળનો રવોન એક લાબુ છે, હવા લાબો છે કિલો. ઓય ગોળની પેટી આલો અને હવા આલો અને 2 કિલો ઘી આલો.
જીન ગોળ ને હવા ને શું છે?
અમાર ભેગણી છે ને એટલે તાજુ તાજુ ખવડાવો ને એટલે દૂધ કાઢે.
હા, તમારે
તાણી ભે કેટલું દૂધ કાઢે, ભે કેટલું દૂધ કાઢે ખબર છે?
એટલે ભેવી મણી છે, તમારી દુકાન નહીં વિવાતી. હા, 10 લીટર દૂધ કાઢતી સારું.
10 લીટર દૂધ કાઢે છે. તાણી અમારે ડેરી આવક લેવાની છે એટલે હળો જલ્દી કરજો તમે, મોડું થાય છે મારે.
તમારી વાત એવું છે, પણ મારી વાત સાંભળો. તમારે ભેંસ ભલે વિવાણી પણ મારી દુકાન નહીં વિવાતી. પેલા તમારા પેલા 52.75 રૂપિયા બાકી છે નહીં આલો તો વેકન બધું મળશે.
પેલા હું કીધું એ વસ્તુ આલો પેલા.
એ ના મળે જો,
આલવું છે પછી તો જા, પૈસા નથી આલવા, જા તું.
નથી આલવું જો. એટલે 52.75 મારે શું નથી જાણે તું ન્યા કરે હેડ.
પણ જોય ઘટી તું આ બધું કરે છે, પણ જો તારા બધા ગ્રાહક બંધ કરું ના ના તો મારું નામ ગભરું નહીં.
અને મારા કરાક બંધ થઈ. હેડ હેડ હજી હેડ ન્યા કર ન્યા કર ન્યા કર, તને કશું આલું નહીં.
ભાઈ કામ ઘટી ગયો, રાતનું બધું તોડી નાખું તોડી નાખું, તું સમજી શું લ્યા?
અને હવે દુકાને ના હતો.
હવે સોમાં એને ડબ્બો લઈને જતો રે તારે મને હમણાં. હા આ દે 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 દે
હેડ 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 હજી હેડ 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 ડાબડી હેડ હેડ હેડ. અલ્યા હમણાં થાપાયો હમણાં.
તું મારી દે હમણાં માથા ભારે તો ઓળખતો નથી આ ગબરુને.
હેડ હજી માથા ભારે હમણાં છે તારા ઘેર. હેડ હજી.
ઓળખી આ ગબરોનો કે પેલાને આ ગબરો દંડો.
મારા ઓળખ્યા બધા બાચી લઈ જશે, પૈસા આલવા નામ લેતા નહીં, અને તોય હજુ બાચી જુઓ છે. પેલાના મારા છે 335 રૂપિયા બાચી હતા તોય ના હાલ્યા. પેલાના 52.75 રૂપિયા હતા તોય ના હાલ્યા. મારું તો બાચી આલું હોમું હોમું, મારે તો હોમું પેલું કરું, મને મારવા આવી મારા છે એમ કરી. હવે બાચી આલવાનું બંધ કરી દેવું છે અને બહાર બોર્ડ મારી દેવું કે ઉધાર મળશે નહીં.
ચોખ્ખી ચટ વાત. બસ, ઉધાર કોઈને આપવું નથી, રોકડા વ્યવહારે બધાને આપવું છે. રોકડા પૈસા મળશે તો રોકડા પૈસા આલશે તો બધું મળશે, ચોકલેટે મળશે અને આ પાસ પાસે મળશે અને જલજીરા મળશે અને તાનસેને મળશે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.